અને પૈસા પૈસા દઈને બોલાવ્યા નથી બોલાવ્યા ને એ બધી વાત તારે વાત છે. ભાજપના માણસો છે હવે એને આ વિસાવદરની ચૂંટણી પછી ખૂબ રઘવાયા થયા છે. શું ભાજપ વાળા અત્યાર સુધી એમનું કોંગ્રેસ સાથે મસ્ત સેટિંગ ચાલતું હતું એટલે બધું મજા આવતી હતી. હવે આ ખરેખર વિરોધ પક્ષ તરીકેની ભૂમિકામાં આમ આદમી પાર્ટી જ્યારથી આવી છે ત્યારથી એમના પેટમાં તેલ રેડાય. એટલે તમે જુઓ, ભાજપના માણસો અમારે જ્યાં સભા હોય ત્યાં સભા ડિસ્ટર્બ કરવા આવે અને એમ એમ કે મારે પ્રશ્ન પૂછવો છે.
ગાંધીધામમાં ગોપાલ ઇટાલિયાનો કાર્યક્રમ છે. કાર્યક્રમમાં 4-5 લોકો અને એવું કહેવાય કે એક ટોળું જે છે એ ગોપાલ ઇટાલિયાને સવાલ પૂછવા માટે આવે છે. એ સવાલ પૂછવા માટે મંચ પર આવે અને પછી ગોપાલ ઇટાલિયાને પૂછે છે કે વિસાવદરમાં તમે જ્યારે જીત્યા એના પછી કેટલા દિવસ તમે વિસાવદરમાં રહ્યા છો, તમે ત્યાં વિકાસના અત્યાર સુધીમાં શું કામ કર્યા છે? એક બીજા ભાઈ આવે છે, એમને સવાલ પૂછે છે દિલ્હી અને પંજાબ વિશે. એ સવાલો પૂર્ણ થઈ જાય પછી ગોપાલ ઇટાલિયા હસતા હસતા એવું કહી દે છે કે હા, તમારે ટીઆરપી જોતી હતી, તમારે વિડીયો વાયરલ કરાવો હતો ને, એ હવે થઈ ગયો છે. પણ નીચે જે કાર્યકર્તાઓ હોય છે એ અને જે સવાલ પૂછવા આવેલા લોકો છે એ બંને વચ્ચે બબાલની શરૂઆત થાય છે. એ વિડીયોઝ ખૂબ વાયરલ થાય છે કે ફરી એકવાર આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં સવાલ પૂછવા માટે આવેલા નેતા અને એ નેતાઓ ભારતીય જનતા પાર્ટીના હોય એવા આક્ષેપ કરવામાં આવે છે. આ આખી ઘટના પછી સ્વાભાવિક રીતના પ્રશ્ન થાય. એના પછી એક વિડીયો પણ આવ્યો જેમાં અમુક લોકો એવું કહે છે કે અમને ભીડ ભેગી કરવા માટે, અમને ત્યાં હાજરી આપવા માટે 500 રૂપિયાની ડીલ થઈ હતી કે અમે ગાંધીધામમાં એ કાર્યક્રમમાં હાજરી આપીએ તો અમને 500 રૂપિયા આપવામાં આવશે, પણ અમને ન આપવામાં આવ્યા. એ પોતાની નારાજગી વ્યક્ત કરતા વિડીયોમાં દેખાય છે. પણ એ બધા જ સવાલોના જવાબ તો વધારે કોણ સારી રીતના આપી શકે? તો એ આમ આદમી પાર્ટીના નેતા આપી શકે, ગોપાલ ઇટાલિયા આપી શકે. આજે ગોપાલ ઇટાલિયા સાથે જ્યારે અમે વાત કરી ત્યારે સ્વાભાવિક રીતના ખેડૂતના મુદ્દે વાત કરી, સાથે જ એમને આ વિષય પર પણ સવાલ પૂછ્યો કે જ્યારે ગાંધીધામમાં સભા થાય છે, લોકો સવાલ પૂછવા માટે આવે છે, તો કેમ એવા આક્ષેપ કરવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીના જ લોકો છે? કેમ એવું કહેવામાં આવે છે કે તમારી સભામાં ભેગી થતી ભીડ એ પૈસા આપીને ભેગી થતી ભીડ છે? તો ગોપાલ ઇટાલિયાએ હસતા હસતા જે જવાબ આપ્યો છે અને ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે બેન, જો અમારી પાસે પૈસા હોત તો પછી અમે એ પૈસા અમારા સ્ટેજ બનાવવાથી લઈને સાઉન્ડમાં અને બીજી બધી જગ્યાએ ન વાપરે, તમે કેમ લોકોને પૈસા આપવા માટે જઈએ? ગોપાલ ઇટાલિયાએ સ્પષ્ટીકરણ આપતા શું કહ્યું છે તે સાંભળો. ગોપાલભાઈ, ખેડૂતના મુદ્દા સિવાય ગઈકાલે તમે જ્યારે ગાંધીધામમાં હતા ત્યારે એક વિડીયો વાયરલ થયો જેમાં 3-4 લોકોએ તમને સવાલ પૂછવા માટે આવે છે. એના પછી 2-3 વિડીયો અમારા સુધી એ પણ આવ્યા કે અમુક લોકો એવા આક્ષેપ કરી રહ્યા છે કે અમને પૈસા દઈને બોલાવ્યા હતા અને પછી પૈસા નથી આપ્યા. આખી ઘટના કાલે શું બની?
<laughs> માણસોને આપવાના પૈસા હોય તો તમે કંઈક સારું સ્ટેજ ને સારું સાઉન્ડ ને સારું કંઈક બધી વ્યવસ્થા ન કરી હોય તો બધી વાહિયાત વાતો છે. અને પૈસા પૈસા દઈને બોલાવ્યા નથી બોલાવ્યા ને એ બધી વાત તારે વાત છે. ભાજપના માણસો છે હવે એને આ વિસાવદરની ચૂંટણી પછી ખૂબ રઘવાયા થયા છે. શું ભાજપ વાળા અત્યાર સુધી એમનું કોંગ્રેસ સાથે મસ્ત સેટિંગ ચાલતું હતું એટલે બધું મજા આવતી હતી.
હવે આ ખરેખર વિરોધ પક્ષ તરીકેની ભૂમિકામાં આમ આદમી પાર્ટી જ્યારથી આવી છે ત્યારથી એમના પેટમાં તેલ રેડાય. એટલે તમે જુઓ, ભાજપના માણસો અમારે જ્યાં સભા હોય ત્યાં સભા ડિસ્ટર્બ કરવા આવે અને એમ એમ કે મારે પ્રશ્ન પૂછવો છે.
હમ
એટલે ભાઈ, 20 વર્ષથી ભાજપની સરકાર છે, અત્યાર સુધી પ્રશ્ન તમે માળીએ ચડાવી દીધા હતા, અમારા માટે પેન્ડિંગ રાખ્યા હતા, અને આવીને પાછું પંજાબનો દિલ્હીનો પ્રશ્ન પૂછવાનો. એટલે કાકા, રાજકોટમાં કે ભુજમાં કે ભાવનગરની સભામાં દિલ્હીનો પ્રશ્ન શું હોય?
હમ
રાજકોટનો પ્રશ્ન રાજકોટની સભામાં હોવો જોઈએ. એટલે હવે એ ભાજપ વાળા રઘવાયા થયા છે, ભલે થતા, કઈ વાંધો નહીં, જનતા બધું જોઈ રહી છે અને જનતા સારો નિર્ણય લેશે આ વર્ષે.
તમે કાલે મંચ પરથી એવું પણ કીધું કે હવે તો વિસાવદર વાળી થવાની જ છે, તો શું વિસાવદર વાળી ગાંધીધામમાં શું થશે?
ગાંધીધામમાં આમ આદમી પાર્ટી જીતશે, મહાનગરપાલિકામાં, તાલુકામાં, કચ્છમાં બધે. અને ભાજપના ગુંડાઓ હારશે, માફિયાઓ હારશે, બુટલેગરો હારશે, હપ્તાબાજો હારશે, આમ જનતા, સામાન્ય જનતા જીતશે.
Okay, thank you so much Gopalbhai.